નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો મળતા રહેશે. તો તમાકુની અંદર જબરજસ્ત પરિણામ મળ્યું છે, જે કહેવાય કે ત્રણ ફૂટનું પાન, બરાબર. તો આજે એક નવી વિડીયો લઈને આવ્યો છે. તો મારી khedut Madad channel છે, તો મને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તાકી આવા ખૂબ જ વિડીયો ઉપયોગી વિડીયો મળતા રહેશે. ઓકે, તો પહેલામાં પહેલું તમને પરિણામ બતાવી દઈશ કે પરિણામમાં નવી સિઝનમાં શું આવ્યું છે. ઓકે, તો રિઝલ્ટ બતાવો મિત્રો. જુઓ આ પાન, લાલાભાઈ આ કેટલું પાન લાંબુ લાગે?
લગભગ ત્રણ ફૂટ ઉપરની હશે.
ત્રણ ફૂટનું પાન છે મિત્રો. જુઓ, એની નસો જાડી થાય, પાનનો ઘેરાવો વધે, પહોળાઈ, જાડાઈ. તમે એક નહીં પાન, આ જુઓ એવડું મોટું પાન છે. જુઓ, ત્રણ ફૂટ લાંબુ પાન, એક નહીં તમને જો આ પણ બતાવો પાન, જો નજીકથી બતાવો થોડું, મારી ફોનમાં નહીં, માં એવડું મોટું પાન છે, બરાબર. નસો જાડી કરે, પહોળાઈમાં વધારો કરે, લંબાઈમાં વધારો કરે આપણી દવા, નસો જાડી થાય, વજન પકડે, એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જુઓ તો ખરા તમે, કેવડી મોટી, છેક સુધીનું પાન જુઓ તમે, છેક નીચે સુધીનું પાન છે મિત્રો.
છેક સુધીનું પાન છે બસ, છેક નીચે સુધીનું પાન છે,
જુઓ આ કેટલી જબરજસ્ત. એક નહીં તમને આ પણ બતાવી દો, જો એવું નહીં દરેક તમાકુ બતાવું.
છેક ઉપર સુધી, છેક ઉપર સુધી
જુઓ તમે છે, જુઓ અઢી વેચ ફૂટ, બરાબર, અઢી થી ત્રણ વેચ ફૂટ લાંબુ પાન છે.
ત્રણ વેતનું છે. વેત.
જુઓ તમે, એક નંબર કહેવાય આ તમાકુ, બરાબર છે. લાલાભાઈ અગાઉની તમાકુ કરતા આ થયેલી આવી પહેલા પહેલી વાર આવું રિઝલ્ટ મળ્યું છે જબરજસ્ત, બરાબર.
ના ના, પહેલી જ વખત, પહેલી જ વખત.
આ પણ બતાવો, જુઓ તમે, છે એક નંબર ક્વોલિટી સાહેબ. બધા જ પાન તમે જોઈ લો, પાનની લંબાઈ વધારે, જાડાઈ વધારે, પત્તું જાડું થાય, વજન વધારે. જો આ પણ બતાવો, છે એક નંબર ક્વોલિટી, જોઈ લો દરેક પાનું, બરાબર છે. બધી બાજુ બતાવો, પૂરું ખેતર જોઈ લો, જબરજસ્ત ત્રણ ફૂટનું પાન, એક નંબર ક્વોલિટી છે, બરાબર છે. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત સાથે. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર, મારું નામ છે જમિયત ખાન પ્રતાપસિંહ મહિડા, ગામ બોરિયા, તાલુકો પેટલાદ ને જિલ્લો આણંદ.
ઓકે, તો અહીં તમને કયા નામથી ઓળખે?
લાલાભાઈ ડીસવાળા નામ.
લાલાભાઈ ડીશવાળા, એમની આપણે વિડીયો શૂટિંગ લેવા માટે આવ્યા છે. તો લાલાભાઈ, આ ગામ કયું તમારું?
બોરિયા, બોરિયા,
બોરિયા એમનું ગામ લાગે ને તાલુકો?
પેટલાદ,
તાલુકો પેટલાદ અને જિલ્લો આણંદ.
આણંદ.
ઓકે, તો લાલાભાઈ આ તમે કેટલા વીઘામાં તમાકુની ખેતી કરેલી છે?
મારે અહીંયા આગળ એક વીઘું છે ને અઢી વીઘા બીજા ખેતરમાં.
એમને અઢી વીઘું કરેલી છે અને આ એક વીઘામાં કરેલી છે ખેતી. ઓકે, તો લાલાભાઈ તમારે તકલીફ શું હતી પેલા?
પેલા વિકાસ બરોબર નહોતો, તમાકુની હાઈટ નથી, પાનની પહોળાઈ નથી, પછી અમુક અંદર ચિત્રીને એવા રોગ આવી જતા હતા, અમુક પીલો છોડવા બળી જતા હતા, એવા બધા ખાસા બધા પ્રોબ્લેમ હતા.
આ બધા અમને પ્રશ્નો તો મતલબમાં કહેવાય ને કે તમાકુ એની આછી પાતળીથી વિકાસ ઓછો હતો, બરાબર છે. ચિતરીના પ્રશ્નો હતા, બરાબર છે, ચોચડી કહેવાય એ બધા ઘણા બધા પ્રશ્નો હતા. તો તમે આ કઈ પ્રોડક્ટ આપણી વાપરી તો આટલું જોરદાર પરિણામ મળ્યું છે?
આપણે છે આ પેલું ભૂમિ, હા, અને ભૂમિ પરિવર્તન.
ક્રોપ પરિવર્તનના પેસ્ટ ઓર્ગો, બરાબર છે. તો આપણી દવાના કેટલી વાર છંટકાવ કર્યા તમે?
આ મેં એક વખત દવાનો અંદર પાણી ભેગી છોડી છે, લગભગ અઢીસો ત્રણસો ગ્રામ અને ઉપર બસો બસો એમએલ બેના છંટકાવ કર્યા છે.
ઓકે, તો વાત કરીએ ને તો એમને ખાલી એક જ સ્પ્રે કર્યો. કેટલી વાર? એક જ વાર, બરાબર છે. પાણીમાં કેટલી વાર આપ્યું?
પાણીમાં એક જ વખત.
પાણી વાર પણ એક જ વાર છોડ્યું છે, બરાબર. તો આ એક વાર પાણીમાં છોડ્યું અને એક વાર છંટકાવ કરવાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
મને સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું.
સો ટકા રિઝલ્ટ આપ્યું છે અમારી પ્રોડક્ટથી, બરાબર છે.
સો ટકા, સો ટકા,
તમે આ દવા વાપરી સંતુષ્ટ છો?
એક સો ટકા સંતોષ,
આમ તમને દવા છાંટ્યા પછી પાણીમાં અને છંટકાવ કર્યા પછી શું રિઝલ્ટ દેખાય તમને?
સો ટકા રિઝલ્ટ મળ્યું એકદમ.
પાનમાં શું, ગ્રોથમાં શું ખબર પડે?
ગ્રોથ એટલે સો ટકાનો ગ્રોથ છે. અત્યાર સુધી મેં આવી તમાકુ કઈ જોઈ નથી.
અત્યાર સુધી આવી તમાકુ થઈ નથી, આ પહેલી વાર આપણી દવા વાપરવાથી આવી દવા થઈ છે, બરાબર. પાન કેટલા ફૂટ લાંબુ લાગે?
હવે ત્રણ ફૂટનું પાન
ત્રણ ફૂટનું પાન, બરાબર. અગાઉની પણ મારી એક નેક્સ્ટ વિડીયો છે ત્રણ ફૂટનું પાન. બીજી વાર અમે તમાકુ ત્રણ ફૂટનું પાન બનાવ્યું છે, ઓકે. અને આમ લંબા પહોળાઈમાં કેટલું લાગે?
પહોળામાં લગભગ ત્રણ વેત ઉપર લાગે છે.
ત્રણ વેત, બરાબર. પહોળાઈમાં ત્રણ વેત, જોવા જોઈ લો, ત્રણ વેત, બરાબર.
જોઈ લો, જોઈ લો.
અઢી અઢી વેત અને ત્રણ ફૂટ લંબાઈ, બરાબર છે. અને આ તમે દવા કોને આપેલી?
અમારા સાજીદભાઈ.
તો આ છે સાજિદભાઈ. તો સાજિદભાઈ, તમારું નામ અને તમારું નંબર આપો.
મારું નામ છે સાજિદભાઈ ઉદયસિંહ મહીડા અને મારું ગામ છે બોરિયા અને મારો કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું બે ઓગણપચાસ ઓગણચાલીસ આઠ પિસ્તાલીસ
અઠ્ઠાણું બે ઓગણપચાસ.
ઓગણચાલીસ આઠ પિસ્તાલીસ. અને આ દવા મારે કુરિયર દ્વારા પણ હું મોકલેલું છું.
ઓકે, તો ઓલ ઇન્ડિયામાં તમને આ દવા પ્રોવાઈડ કરી આપીશું. ચોવીસ કલાકમાં તમને સર્વિસ પ્રોવાઈડ કરીશું. ઓકે, તો પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ છે આપણું ક્રોપ પરિવર્તન, જે પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લેવાનું છે તમારું. આનું કામ છે જો એની ગ્રીનરી જાળવી રાખી, પત્તાની સાઇઝ મોટી કરવી, લંબાઈમાં પહોળાઈમાં વધારો કરવો, નસો જાડી થાય, વજન પકડે, પત્તું જાડું થાય. તો આપણે ક્રોપ પરિવર્તનનું રિઝલ્ટ છે આ, બરાબર. આ ક્રોપ પરિવર્તનનું પરિણામ છે ત્રણ ફૂટનું પાન, બરાબર છે. ક્રોપ પરિવર્તન પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ. બીજી છે આપણી પેસ્ટ વર્ગો, જે તમારે કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત પંદરથી અઢાર દિવસ લગી પ્રોટેક્શન રાખશે. આ તમારે પંદર લીટરમાં દસથી પંદર એમએલ, વીસ એમએલ પણ લઈ શકો છો. આ તમારી તમાકુને પંદરથી અઢાર દિવસ પ્રોટેક્શન રાખશે. આ તમારે ચૂસિયા પ્રકારની જીવાત અંદર એટેક થવા દે ને ચોતરીનો કોઈ ચિત્રીનો પ્રશ્ન નહીં આવવા દે, બરાબર છે. તો આ જબરજસ્ત પ્રોટેક્શન રાખશે પેસ્ટ ઓર્ગો. પંદર લીટરમાં દસથી પંદર વીસ એમએલ પણ લઈ શકો છો. અને બીજું વાત કરીશું આ ભૂમિ પરિવર્તન ખાતર, જે કહેવાય માર્કેટ મલમાં તમાકુનો રાજા કહેવાય, બરાબર છે. આ એક જ વાર વાપરી લીધું ને તમે, તો તમે શોધતા શોધતા મારી ઘેર આવશો, બરાબર છે. આ ભૂમિ પરિવર્તન ખાતર ઓલ માઇક્રોન્ટસ ખાતર કહેવાય. આમાં સોળ જાતના ખાતર છે. જે વાત કરીએ તો કોપર આવશે, સલ્ફર આવશે, ઝીંક આવશે, બોરોન આવશે, હ્યુમિક આવશે, સેવિડ આવશે, ફોલિક આવશે, એમિનો આવશે, નાઇટ્રોજન આવશે, ફોસ્ફરસ આવશે, પોટાશ આવશે. મતલબમાં તમાકુને જેટલા પોષક તત્વો જોવે છે ટોટલી આમાં ન્યુટ્રિશન એડ કરેલા છે. સોળ જાતના ખાતર આવશે. અલગ અલગ માર્કેટના ખાતર વાપરવાની જરૂર નહીં પડશે. તમારો માર્કેટનો એંસી થી નેવું ટકા ખર્ચો હું બચાવી આપીશ આપણી આ પ્રોડક્ટથી, બરાબર? એકવાર વિશ્વાસ કરશો, રિઝલ્ટમાં કંઈ કહેવું નહીં પડે. આ છે આપણું ભૂમિ પરિવર્તન. મૂળિયાનો તંતુમૂળનો જબરજસ્ત વિકાસ કરશે. તમે કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો, યુરિયા, સલ્ફેટ, ડીએપી પાણીમાં ટપક પદ્ધતિથી આપી શકો, રેતી જોડે મિક્સ કરીને આપી શકો, માટી જોડે, છાણિયા ખાતર જોડે મિક્સ કરીને આપી શકો. બધી રીતે તમે વાપરવાનું રીત એકદમ સરળ છે. જો આ પાવડર ફોર્મ આવશે તમારે, ઓકે. અને બીજી વાત કરીશું આ સોઇલ હેલ્થ પાવર, બરાબર? અગાઉના જેટલા બી છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, લાઈ લાઈને તમારી જમીનને કમ્પોસ્ટ કરી નાખશે. મતલબમાં છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો જે અસ્ત વ્યસ્ત તમારી જમીનોમાં પડી રહેલા હોય, બરાબર? આપણા ખેડૂતો એકની થેલીની જગ્યાએ બે નાખે, બેની જગ્યાએ ચાર નાખે ને ચારની જગ્યાએ આઠ નાખે, કોઈ મતલબ નહીં. છોડવાને જેટલો ખોરાક જોઈતો હોય, મતલબમાં આપણને જેટલી ભૂખ લાગી હોય એટલો જ આપણે ખોરાક ઉઠાવીશું. તો સોઇલ હેલ્થ પાવરનું કામ શું કે અગાઉના છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો નાખેલો હોય એને લાઈ લાઈને મતલબમાં કમ્પોસ્ટિંગ કરી નાખે અને આ તમાકુને તે થળિયામાં કહેવાય ને મૂળમાંથી તમારે બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરે ખાતર, મતલબમાં ખોરાક ચડાવવાનું કામ કરે. પણ અત્યારે શું થયું, આપણે આડેધડ લોકો ખાતરો નાખી નાખીને ખર્ચા વધારી રહ્યા છે. પણ આપણું આ સોઇલ હેલ્થ પાવર વાપરો, તમારો ખાતરનો પચાસથી એંસી ટકા ખર્ચો ઘટી જશે તમારો, ઓકે. તો આ સોઇલ પાવર તમારી જમીન પોચી, નરમ, ભરભરી અને ફળદ્રુપ બનાવશે આ બે વસ્તુ, બરાબર? તમારા પાણીમાં પીએચ મેન્ટેન પીએચ મેન્ટેન કરશે, જમીનમાં સુધારો કરશે, નરમ, ભરભરી, પોચી કરશે. જેટલી તમારી જમીન પોચી, નરમ અને ભરભરી એટલું જ આ રીતનું રિઝલ્ટ બતાવો. આ રિઝલ્ટ આવું આવીશું. જો દરેક તમાકુ જોઈ લો તમે, એક નહીં, બરાબર છે? તો આ નવી સિઝન બે હજાર ચોવીસનું રિઝલ્ટ છે, ઓકે. તો લાલાભાઈ, તમે આ પ્રોડક્ટ અમારી વાપરી, બરાબર છે? તો સંતુષ્ટ છો તમે?
સો ટકા સંતુષ્ટ.
બરાબર. એકવાર તમારો પણ નંબર આપો.
મારો નંબર છે સત્તાણું સાડત્રીસ ઓગણચાલીસ પચીસ ચુમ્માલીસ.
સત્તાણું સાડત્રીસ
ઓગણચાલીસ પચીસ ચુમ્માલીસ.
ઓગણચાલીસ પચીસ ચુમ્માલીસ.
ચુમ્માલીસ.
તો આ ખેડૂત મિત્રનો નંબર છે. તમારે જાતે ખેતરમાં વિઝિટ કરવી હોય, જોવું હોય તો તમે આવી શકો ને, બતાવશો તમારું ખેતર, બરાબર?
સો ટકા.
ચા બા પીવડાવશો, નાસ્તો કરાવશે, બરાબર છે?
સો ટકા લઈશ, નાસ્તો કરાવીશ. સો ટકા રિઝલ્ટ મને સો ટકા સંતુષ્ટ મને સો ટકા મળ્યું રિઝલ્ટ.
તો લાલાભાઈ, તમે સંતુષ્ટ છો? આમ રિઝલ્ટ કેટલા ટકા મળ્યું? સો ટકા પરિણામ એમને મળ્યું છે અને ખેડૂત ખુશ છે, એ જ અમારો ભરોસો છે. ખેડૂત સંતુષ્ટ તો અમે સંતુષ્ટ, અમને પણ એક કોન્ફિડન્સ મળે છે કે આપણી પ્રોડક્ટ વાપરીને મજા આવી ગઈ ખેડૂતને, ઓકે. તો વિડીયોમાં હજુ પણ પહેલી વાર આવે તો લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, ઓકે. તો પ્રોડક્ટની માહિતી જોઈતી હોય તો સાજિદભાઈનો આ એરિયામાં કોન્ટેક્ટ કરી શકો છો, આણંદ જિલ્લામાં. એકવાર નંબર આપો ફરી.
અઠ્ઠાણું બે ઓગણપચાસ ઓગણચાલીસ આઠ પિસ્તાલીસ ઓગણચાલીસ આઠ પિસ્તાલીસ.
અઠ્ઠાણું અઠ્ઠાણું બે ઓગણપચાસ ઓગણચાલીસ આઠ પિસ્તાલીસ. તો આ સાજિદભાઈનો નંબર છે. આ દવા તમને પ્રોવાઈડ કરી દેશે, સર્વિસ આપી દેશે, ઓકે. તો લાલાભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ઓકે. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. Thank you.